પંચમહાલ જંગલમાંથી હત્યા કરેલી પરિણીતાની લાશ મળી આવી. શહેરા તાલુકાના ડુમેલાવના જંગલમાંથી પરિણીતાની હત્યા કરેલી લાશ મળી આવી. પોલીસ સ્થળ પર પહોંચી જરૂરી તપાસ હાથ ધરી. મૃતક પરિણીતા ગોધરા તાલુકાના કુંડલા ગામની હોવા સાથે બે છોકરાની માતા. મહિલાની લાશ પાસે શ્રીફળ મળી આવવા સાથે તાંત્રિક વિધિ કરી હોવાનું લાગી રહ્યું છે. મૃતક મહિલા રંજન શરીરના ભાગે ઈજા હોવા સાથે લાશની પાસે લોહીના નિશાન. પોલીસ દ્વારા એફએસએલની મદદ લેવાઈ. પોલીસે મૃતક રંજનના પતિ સહિત સાસરી પક્ષના અમુક લોકોની પૂછપરછ હાથ ધરી. મરણ જનાર રંજન કેવળભાઈ પટેલના પિયર પક્ષ દ્વારા હત્યારાઓને કડક સજા કરવાની માંગ. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
મારી બેનના લગ્ન કુંડલા, ગોધરાના કુંડલા ગામમાં થયા હતા. પટેલ રંજનબેન કેવળસિંહ, અને એમનો મર્ડર થઈ ગયું છે અને ડુમેલા જંગલનામાંથી લાશ મળી છે અને જેથી કરીને અમને ન્યાય મળે એવી અપેક્ષા અમે રાખીએ છીએ. પટેલ સંજય કુમાર આરસિંહ મારું નામ.